મિની ટ્રેક્ટર તમામ ઓજાર સાથે વેચવાનું છે. ટ્રેક્ટર સાથે ઓજાર વેચવાના છે. ટ્રેલર છે, ઓરણી છે, પાંચિયા છે, રાપ છે વગેરે ઓજાર વેચવાના છે. ટોટલ માહિતી તમને વિડીયોની અંદર આપવામાં આવશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલિકા મિની ટ્રેક્ટર તમામ ઓજાર સાથે વેચવાનું છે. ટ્રેલર છે, રાપ છે, પાંચિયા છે, ઓરણી છે વગેરે ઓજાર. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટરની સૌપ્રથમ તમને વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા મિની ટ્રેક્ટર. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ઘરઘરાવ ટ્રેક્ટર, માત્ર ગણતરીની કલાક જ ફરેલું છે, કેમ કે મોડલ બે હજાર છવ્વીસનું છે. સોનાલિકા ટ્રેક્ટર અઢાર હોર્સ પાવરનું, બે હજાર છવ્વીસના મોડેલનું. પ્રવીણભાઈ ઓનર છે. બે હજાર છવ્વીસનું મોડેલ છે એટલે તમે હિસાબ કરી શકો છો. સાવ ઓછું ફરેલું જોવા મળશે, નાની બરાબર હાકેલું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. બાકી એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring, light, seat, છત્રી બધું કંપનીનું જોવા મળશે. ટાયર પણ નવા સારા, કન્ડિશન ટ્રેક્ટરનું જોઈ શકો છો. અને ટ્રેક્ટર સિવાય ટ્રેલર પણ આપવાનું છે. ઓજારની અંદર તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો તે પણ સાવ નવું જોવા મળશે. સાવ નવું ટ્રેલર, હેવી ટ્રેલર અને હેવી લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેની પણ ટોટલ જવાબદારી. બાકી રૂબરૂ તમે સ્થળ પર ચેક કરી શકો છો. અન્ય ઓજારની અંદર તમે રાપ જોઈ રહ્યા છો, આ રાપ પણ આપવાની છે કમ્પ્લેટ. તેમાં પણ હેવી લોખંડ જોવા મળશે. તેની સાથે ઓરણી છે, ઓરણી પણ ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. અને પાંચિયા છે, પાંચિયા પણ વેચવાના છે. તમામ વસ્તુ વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવી છે.
તમામ વસ્તુની અંદાજિત કિંમત ચાર લાખ ત્રીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને રામળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત ત્યાસીવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.